કવિ મુકેશ દવેના કાવ્ય સંગ્રહ એક જણ જીવી ગયોની એક સરસ રચના, ફરી પધારેલ જુવાની. હજુ હમણાં અઢારમું બેઠું, બાવડેથી ઝાલીને મોતિયાના ઝાળાને આંખેથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. ધોળાધફ વાળ એ તો ભ્રમણાનું મૂળ, એ મૂળિયાને મૂળમાંથી વાઢો, અંગ અંગ દ્રબુકે ધસમસ ધુજારીની ધણધણતી ડાળોને બાંધો. દલડામાં ફાટ ફાટ દરિયા ઉભરાય, હવે ગટપણને મારે બહુ છેટું, બાવડેથી ઝાલીને મોતિયાના ઝાળાને આંખેથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. આંખોમાં કલરવતા પંખીડા બેઠા ને કાનમહી શમણાઓ ઉગે, ચહેરાની સળવોમાં ઝરણા થયા વહેતા, વળી નસમસમાં ગીત એના ગૂંજે. દેહનો દેખાવ અલ્યા ડોસલો ભલે ને હોય, એમાં જોબનિયું પેઠું, બાવડેથી ઝાલીને મોતિયાના ઝાળાને આંખેથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું. બાવડેથી ઝાલીને મોતિયાના ઝાળાને આંખેથી ઉતારો ને હેઠું, હજુ હમણાં અઢારમું બેઠું.